આ રીતે માથા પર હાથ રાખવાનો, બે આંગળી આ રીતે દાઢી આગળ રાખવાની અને ધીમેથી આ રીતે માથું ઉપર કરવાનું. ખ્યાલ આવી ગયો? બરાબર. હવે આ મારા ગાલને નાક આગળ લઈ જવાનું. ક્યાં? નાક આગળ. આ રીતે દેખાયું? હવે આ વખતે મારે શું જોવાનું?
શ્વાસ ચાલુ છે કે બંધ?
આ વખતે મારે શું જોવાનું? શ્વાસ ચાલુ છે કે બંધ. બરાબર. આપણે એને થપથપાયો, એણે જવાબ આપ્યો નહીં, એટલે આપણને ખબર પડી ગઈ કે એ બેભાન છે. હવે આપણે એનો શ્વાસ ચેક કરવાનો, તો આપણા ગાલને એના કાન આગળ લઈ ગયા, એના નાકને ઉપરની તરફ લઈ ગયા, એટલે એનો શ્વાસ નળી ખુલી ગઈ. અગર થોડોક પણ શ્વાસ લેતો હશે તો આપણને ગાલ પર શું મહેસૂસ થશે? આપણો શ્વાસ બહાર નીકળે તો કેવો હોય? આપણો શ્વાસ બહાર આવે ત્યારે કેવો હોય? ગરમ હોય, બરોબર? ગરમ હોય. સરસ. તો આ ગરમ ગરમ અહીંયા આગળ આવશે. હવે એવા જ સમયે આપણી આંખો શું જોતા હતા આપણે? આમ હતા તો આપણને શું દેખાય? છાતી દેખાય. હવે શ્વાસ લઈએ તો શું થાય? ઉપર નીચે થાય. હવે છાતી પણ ઉપર નીચે શ્વાસ લેતા હશે તો થાય, બરોબર? હવે આમાંનું કશું થયું નહીં, આમાંનું કશું પણ થયું નહીં, એટલે કે ગરમ શ્વાસ પણ ના આવ્યો અને એનું પેટ પણ ઉપર નીચે થયું નહીં. એટલે હવે શું કરવાનું?
સાંભળો, આ બહુ જરૂરી છે.